તો પંચમહાલના ગોધરામાં છ ગામને જોડતા માર્ગ પર ગાબડું પડ્યું છે, જેમાં મીરાપુરી ગામે વરસાદી પાણીનો નિકાલ ન થતા ગાબડું પડ્યું છે. મોટી સંખ્યામાં વાહન ચાલકો આ માર્ગેથી અવરજવર કરતા હોય છે, ત્યારે અકસ્માતના ડર વચ્ચે વાહન ચાલકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. વાહન ચાલકો દ્વારા સત્વરે ગાબડું પૂરવાની કામગીરીની પણ માંગ ઉઠી છે.
આ રસ્તો મીરાપુરીથી ચલાલી, કાદૈયા, ધુનાદર તેમજ સીપા અને એ રીતે આવવા જવા માણસ અંદર ખાડામાં પડી જાય એવી પોઝિશન થઈ ગઈ છે. ગાબડું પડી ગયું છે અને રસ્તામાં વળાંકમાં છે એટલે દેખાઈ શકે તેમ નથી. પડી જાય તો મરી જાય એવું પોઝિશન છે.
ગોધરાથી રસ્તો મીરાપુરી, ધુણાદર, કાદિયા, ચલાલી, કરોલી બાજુ નીકળતો છે. એમાં આ વરકુંડો છે ને, ત્યાં એક ગાબડું પડ્યું છે, એટલે અમારી વહેલે તકે આ ગાબડું પૂરી દે એવી માગણી છે.
ગોધરા તાલુકાના ગદકપુર તેમજ ઘોઘંબા તાલુકાના અને કાલોલ તાલુકાના મીરાપુર ગામને જોડતો જે અંતરિયાળ વિસ્તારનો જે મુખ્ય માર્ગ છે, એ મુખ્ય માર્ગના જે વળાંક છે એ વળાંકમાં ચોમાસા દરમિયાન પાણીના વરસાદી પાણીના કારણે મસમોટો ગાબડો પડ્યો છે. મસમોટો ગાબડો પડવાના કારણે હાલ જીવના જોખમે નાના મોટા વાહન ચાલકો અહીંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના ગદકપુર અને ઘોઘંબા તાલુકાના મીરાપુર તેમજ કાલોલ તાલુકાના ચલાલી સહિત દસ થી પંદર જેટલા ગામોને જોડતો આજે અંતરિયાળ વિસ્તારનો જે મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગના આડીને આવે એક જંગલ વિસ્તાર છે. આ જંગલ વિસ્તારમાં જે વળાંકમાં જે વરસાદી પાણી છે, વરસાદી પાણી રોડ પર ફરી વળતા હાલ જે ગરનાળું બનાવ્યું છે તેનાથી માટી માટીનું દોહાન થતા મસ્ત મોટો ગાબડો પડ્યો છે, જેના કારણે અહીંથી રાત્રિના સમય અને દિવસ દરમિયાન મોટી સંખ્યામાં નાના મોટા વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે. ત્યારે આ જે ગાબડામાં રાત્રિના સમયે આજના વાહન ચાલક વળાંકમાં તેને ગાબડું ના જોવા જાય તો મોટો અકસ્માત સર્જાય અને મોટી જીવિત હાનિ થવાની શક્યતા હાલ અહીંના નાના મોટા વાહન ચાલકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે આજે મોસ મોટો ગાબડો પડ્યો છે તેનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.